Gujarat રાજ્યમાં ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. તો રાજ્યના ઘણા ભાગોમાં હળવાથી ભારે વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ આજ રોજ સવારથી વિવિધ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો શહેરના પ્રહલાદનગર, આનંદનગર, એસજી હાઈવે, થલતેજ, શીલજ, બોપલ, ઈસનપુર, સીટીએમ, જશોદાનગર અને ઘોડાસર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. ત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તો જ્યારે જોડિયામાં ત્રણ પોઈન્ટ એક ઇંચ, જૂનાગઢમાં બે પોઈન્ટ છોતેર ઇંચ, વાપીમાં બે પોઈન્ટ અડતાલીસ ઇંચ, ઉમરગામમાં બે પોઈન્ટ છત્રીસ ઇંચ, ભચાઉમાં બે પોઈન્ટ એક ઇંચ, ગોંડલમાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ, જલાલપુરમાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ, સુરતમાં એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ, નવસારીમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, જ્યારે સિહોરમાં એક પોઈન્ટ પાંસઠ ઇંચ વરસાદ નોંધાયો છે. Bureau report, Khabar Gujarat live.